હૈદરાબાદ, પુણા બાદ ITમાં અગ્રેસર થતું સુરત, 33,000થી વધુ ક્લાયન્ટ્સ ધરાવતી કંપનીએ શરૂ કર્યું હેડક્વાર્ટર્સ. સુરત હવે હૈદરાબાદ અને પુણા બાદ IT hub તરીકે ઉભરી રહ્યું છે. સુરતને પણ ગ્લોબલ કંપની આવવાથી મોટો ફાયદો થશે. યાનોલજા ક્લાઉડ સોલ્યુશન, જે ગ્લોબલ લેવલે 170 દેશોમાં 33,000થી વધુ ક્લાયન્ટ્સ ધરાવે છે. હોસ્પિટાલિટી ટેકનોલોજીમાં વૈશ્વિક અગ્રણી અને દેશની સૌથી મોટી હોટેલ ટેકનોલોજી પ્રોવાઈડર કંપની તેની નવી ઓફિસ પાલ અડાજણ ખાતેના જૂનો મોનેટા ટાવર, સુરત ખાતે ખસેડી છે. હોસ્પિટાલિટી મેનેજમેન્ટ સેક્ટરમાં સતત ઇનોવેશન માટે જાણીતી કંપની છે. તેનું આ પગલું કંપનીની મહત્વાકાંક્ષી ગ્રોથ સ્ટ્રેટેજી, દુનિયામાં ટોપ સોલ્યુશન પહોંચાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પહેલથી કંપનીનું કોલાબરેશન, ઇનોવેશન અને એફિશિયન્સીમાં નવી ઊંચાઈઓ સર કરશે. હોટલો અને રિસોર્ટ્સની કામગીરીઓને વધુ સક્ષમ બનાવવા, તેમની સુવિધાઓનો મહત્તમ ઉપયોગ થાય, તેમને વધુમાં વધુ નફો મળી શકે, તેમના મહેમાનોને ઉત્તમ સેવા મળે તેમાં વધુ સારી મદદ કરી શકશે. કંપનીના સીઈઓ એજાઝ સોડાવાલાએ કહ્યું કે અમે હોટલ્સને એક ક્લાઉડ આધારિત IT solution આપીએ છીએ, જેનાથી તેઓ જે સુવિધાઓ આપે છે તે વધુ સારી રીતે આપી શકે, તેમના મહેમાનોને શાનદાર અનુભવ મળે. આ ઉપરાંત હોટેલ્સના નફામાં પણ વધારો થાય. અમારી કંપની આ ક્ષેત્રે દુનિયાભરમાં અગ્રણી છે અને દેશની સૌથી મોટી કંપની છે.
હું યાનોજા ક્લાઉડ સોલ્યુશનમાં as a chief technology officer કામ કરું છું. છેલ્લા 15 વર્ષથી આ કંપની સાથે એસોસિએટ છું અને જે આ કંપનીના જે R&D, product અને એન્જિનિયરિંગ ડિવિઝન છે એને હું લીડ કરું છું. આ કંપની બધાને એક સારું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે અને આ કંપની ચાલુ કરવા પાછળનો અમારો જે મેઇન ઉદ્દેશ્ય હતો એ અહીંયાના લોકલ જે આપણું ટેલેન્ટ છે એને કઈ રીતે આપણે પ્રમોટ કરી શકીએ અને એવું એક પ્લેટફોર્મ એ લોકો માટે બનાવી શકીએ કે જેથી કરીને એ લોકોએ બહાર નહીં જવું પડે અને જે લોકોના જે પણ કંઈ સપનાઓ છે ગ્લોબલ કંપનીમાં કામ કરવાના, એ અહીંયા પૂરા કરી શકીએ છીએ.
રેડી? ઓકે. હું એજાજ સોડાવાલા, યાનોલજા ક્લાઉડ સોલ્યુશન કંપનીનો સીઈઓ છું. છેલ્લા 15 વર્ષથી આ કંપનીમાં કાર્યરત કરું છું અને હું આ કંપની વિશે જણાવવા માંગુ છું. આ company global hotel technology company છે, જે વન સ્ટારથી લઈને થ્રી સ્ટાર સુધીની હોટલો માટે સોફ્ટવેર બનાવે છે અને આ કંપનીના કસ્ટમર્સ આજે 40,000 પ્લસ કસ્ટમર્સ ગ્લોબલી દુનિયાના 170થી વધારે દેશોમાં આવેલ છે, રાઈટ? અને અમારી 400 પ્લસ જણ લોકોની ટીમ છે. આજે અમે અહીંયા ગાડી એક મોટું માઇલસ્ટોન એચીવ કર્યું છે. અમારી કંપનીનું નવું હેડક્વાર્ટર સુરતમાં વર્લ્ડ ક્લાસ ફેસિલિટી સાથે બનાવીએ છે, જે અમારી શક્તિ ઓર વધારશે. અમારા ઓર એક્સલન્ટ પ્રોડક્ટ ડેવલપ કરવા માટે, મોટા ઇનોવેશન કરવા માટે, એના માટે અમને ઓર પ્રોત્સાહન મળશે. અને અમે આ અહીંયાથી એક બીજું 5 વર્ષનું વિઝન જોઈ રહ્યા છે કે જ્યાં અમે કંપનીને ઓર બધી કન્ટ્રીમાં માર્કેટ લીડરશિપ એચીવ કરવા માંગીશું. અને ખાસ સુરતના લોકો માટે જે ખાલી ડાયમંડ અને ટેક્સટાઇલ માટે જણાય છે, એને અમે IT માટે બી જણાશે એવું અમારું મિશન છે. Thank you.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.